નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ શહેરમાં આવેલા ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સમાંથી ગ્રીલનું તાળું તોડીને બે સગીરાઓ રફુ ચક્કર થઈ જતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ગત 20 ઓક્ટોબરના રોજ બે સગીરાનું અપહરણ, દુષ્કર્મ તેમજ પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. 30 નવેમ્બર એક સગીરાને ભરૂચના ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સમાં રાખવામાં આવી હતી, જે બાદ બીજી સગીરા મળી આવતા તેને પણ 7 ડિસેમ્બરે ચિલ્ડ્રન હોમમાં રાખવામાં આવી હતી. સંસ્થામાં બંનેને ઉપરના માળે વચ્ચે એક રૂમમાં રાખવામાં આવી હતી. રાત્રિના સમયે સંસ્થાની બાળાઓની દેખરેખ માટે સુશીલાબેન ગોહિલ ફિમેલ નાઇટ ગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા. તે દરમિયાનમાં રાત્રિના 11:15 વાગ્યાના અરસામાં સુશીલાબેન અધિક્ષક બજાવતા પ્રિયાકુમારી પડિયારને ફોન કરી જાણ કરી હતી, સંસ્થાની બે સગીરાઓ દેખાતી નથી, જેના પગલે તેઓ તુરંત ત્યાં પહોંચી ગયા હતા, જ્યાં તેમણે સીસીટીવી કેમેરામાં ફૂટેજથી તપાસ કરતા રાત્રિના 9:27 વાગે બંને બહેનો તેમના બેરેકમાંથી બહાર નીકળી હતી, જે પૈકીની એક નીચે વોચ રાખતી હતી, જ્યારે બીજી ઉપરના માળે આવેલા લોખંડની ગ્રીલમાં મારેલું તાળું તત્પરતાથી તોડતી જણાઈ હતી. તાળું નહીં તૂટતા નીચે ઊભેલી સગીરાએ ઉપર જઈ ચાવી વડે તાળું ખોલતા બંને ત્યાંથી તેમનો સામાન લઈને ભાગી જવા પામી હતી. ઘટનાના પગલે ચિલ્ડ્રન ફોર ગર્લ્સ સંસ્થામાં અધિક્ષક પ્રિયાકુમારી ગોહિલે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.